રાજકોટમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી નિમિત્તે નિધિ સ્કૂલમાં મટકી ઉત્સવ તથા રાધાકૃષ્ણ સ્પર્ધા દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોએ હોંશભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષક મિત્રોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.
આની પર રાખજો.
Yashpalsinh Chudasama, Nidhi school managing trustee. આજરોજ અ, અમારી નિધિ સ્કૂલના કેજીથી ધોરણ બારના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા જન્માષ્ટમી પર્વ, જે આપણા સૌરાષ્ટ્રનું એક ધબકતું હૃદય કહેવાય કે સૌરાષ્ટ્રની અંદર ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારિકામાં આવ્યા હતા, એનો જન્મોત્સવ આગામી દિવસોમાં આવનાર છે, ત્યારે એની ઉજવણીના ભાગરૂપે આજે અમારી સ્કૂલની અંદર રાધા કિશન સ્પર્ધા, બાંસુરી ડેકોરેશન સ્પર્ધા, મટુકી ડેકોરેશન સ્પર્ધા રાખવામાં આવેલ છે. એમાં દરેક વિદ્યાર્થી ભાઈ બહેનોએ ઉત્સાહથી ભાગ લીધેલ છે. તેઓને જે વિદ્યાર્થીઓ સારી મટુકી, બાંસુરી અને રાધા કિશન બનીને આવ્યા છે, તેઓને ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ રેન્ક દ્વારા સન્માનિત કરવામાં છે અને તેમને ઇનામ દ્વારા સન્માનિત કરવામાં આવશે. એ ઉપરાંત વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા મટુકી ફોડ સ્પર્ધાનું પણ આયોજન આજરોજ અમે કરવામાં આવેલ છે અને કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી આજે નિધિ સ્કૂલના વિદ્યાર્થી ભાઈ બહેનો તેમજ સમગ્ર શિક્ષકગણે કરેલ છે.
કયા ધોરણના બાળકોએ ભાગ લીધો હતો અને કેટલા વિદ્યાર્થીઓ?
કેજીના વિદ્યાર્થી ભાઈ બહેનો રાધાકિશન સ્પર્ધામાં, ધોરણ એકથી આઠના વિદ્યાર્થી ભાઈ બહેનો એ બાંસુરી ડેકોરેશન, મટુકી ડેકોરેશનમાં તેમજ નવથી બારના વિદ્યાર્થી ભાઈ બહેનો સાંસ્કૃતિક કાર્યક્રમ અને મટુકી ફોડ સ્પર્ધામાં ભાગ લીધેલ છે.
બેટા, આપનું નામ જણાવો.
ગોહિલ વૈષ્ણવી રાજેન્દ્રસિંહ.
કયા ધોરણમાં અભ્યાસ ભણો?
થોડુંક જોરથી બોલો.
આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું.
આજે સ્પર્ધામાં શું બન્યા છો?
આજે સ્પર્ધામાં હું રાધા બની છું. બે.
જન્માષ્ટમીના પર્વને લઈને.